મહીસાગરના બાલાસિનોર તાલુકાના પીલોદરા ગામે સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ આચરી કૌભાંડ કરવામાં આવતી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. સરકાર ગરીબો માટે કરોડો રૂપિયાના અનાજના બજેટની જાહેરાત કરે છે, ત્યારે આ દુકાનદારો પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને અનાજ માફિયાઓ સાથે દુકાનદારોએ હાથ મિલાવીને ગરીબોને ઓછું અનાજ આપી વ્યવસ્થિત કૌભાંડ ચલાવી રહ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે સરકારી અધિકારીઓ દ્વારા તટસ્થ તપાસ થવી જોઈએ તેવી માંગ પણ ઉઠી છે. સરકાર દ્વારા ગરીબો માટે આપવામાં આવતું અનાજ સસ્તા અનાજની દુકાનદારો દ્વારા અનાજમાં ગોબાચારી ચલાવીને અનાજ માફિયાઓને પધરાવી સગે વગે કરી આર્થિક મોટું કૌભાંડ ચલાવી રહ્યા છે. ત્યારે આ બાબતે તટસ્થ તપાસ કરશે કે નહીં તેવા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.
હે, ગોમના ડોન હો? બોલો, ગોમના ડોન હો?
ના ના, બધા નાગરિક છીએ ગામના.
ગામના નાગરિક હો ને? બોલો. એટલે દિવાળી કરો એટલે મને મારવાની ધમકી તમે આલો?
હું બોલો પણ કશું.
એટલે તમે એમ કહે દિવાળી કરાવું એટલે દિવાળી એટલે હું?
લોકોને દિવાળી કરાવવાની.